વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર. ગળતેશ્વર તાલુકાના વસો ગામે સરસ્વતી વિદ્યાલયના નવીન મકાનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો, જેની અંદર ગુજરાતના શિક્ષણ મંત્રી શ્રી ડિંડોળે ઉદ્ઘાટન કર્યું અને જણાવ્યું કે વિદ્યા અને શિક્ષા બંને એકબીજાની બંને બાજુ છે, જેના માધ્યમથી મનુષ્યનો, બાળકનો સર્વાંગી વિકાસ થાય છે અને આ સર્વાંગી વિકાસ માટે પ્રાથમિક શિક્ષણની જરૂરિયાત છે અને પ્રાથમિક શિક્ષણના માધ્યમ દ્વારા બાળકો વધુ ને વધુ શિક્ષણ મેળવે અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે. આપ જોઈ રહ્યા છો આ વિડીયોની અંદર શિક્ષણ મંત્રી ડિંડોરનું ભવ્ય સ્વાગત શાલ ઓઢાડીને થઈ રહ્યું છે અને દાતા પણ બંને સાથે મશવરા કરી રહ્યા છે અને શિક્ષણ ક્ષેત્રે વધુ ને વધુ પ્રગતિ થાય અને સાંસ્કૃતિક ધરોહર સંસ્કારોનું સિંચન થાય, બાળક પોતે પોતે આત્મનિર્ભર બને એના માટેની વાતો કરવામાં આવી હતી. અને શિક્ષણ મંત્રીશ્રીએ પણ જણાવ્યું કે બાળકોના વિકાસ માટે, બાળ ઘડતર માટે શિક્ષણ ક્ષેત્રે જે પણ અમલીકરણ કરવાનું હશે તેને અમલ કરવામાં આવશે એવા ભાવ સાથે આ કાર્યક્રમ વસો માતા ગળતેશ્વર તાલુકાના વસો ગામે યોજાયો, જેની અંદર દાતાશ્રીઓ, મંત્રીશ્રી અને ગામના અગ્રગણ્યો હાજર રહી અને આ કાર્યક્રમને સંપન્ન કર્યો હતો. ગુજરાતના શિક્ષણ મંત્રી આપ જોઈ રહ્યા છો આ શાળાના નવીન મકાનનું લોકાર્પણ કરી રહ્યા છે, જેને આપ જોઈ રહ્યા છો.
મદદથી સન્માનીય રમેશભાઈ અને કલાબેન અને એ માત્ર રકમ ચાર કરોડથી ઉપર એ રકમથી નવીનીકરણ નહીં, નવીન મકાન, આ વિદ્યાનું સંકુલ નવું જે બનાવવું, એમાં ત્રીસ જેટલા જે રૂમો છે, પંદર રૂમો તો એસી બનાવડાયા છે, સાથે સાથે અઢાર જેટલા શૌચાલયો છે, એકસો વીસ પંખા લગાવ્યા છે.
અને તેઓ શ્રીએ સૌને પોતાનો સંદેશ આપતો જણાવ્યું કે આપણે સૌએ સાથે મળી બાળકોના ઘડતર માટે કાર્ય કરવું પડશે.
તમામ સુવિધાઓથી સજ્જ આ સંકુલ આજે વિદ્યાર્થીઓને અર્પણ કર્યું છે. અહીંયા કુલ વિદ્યાર્થીઓથી પાંચમા પાંચસો ચોત્રીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને એકસો અગિયાર પાંચસો પંચાવન વિદ્યાર્થીઓ આજુબાજુના અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. એમાં સ્કૂલ બને છે અને આ ગુજરાતમાં મારું માનવું છે કે આ એક એવી તમામ સુવિધાઓથી સજ્જ એસી વાતાવરણમાં જે સંકુલ બન્યું છે અને એમાં જે સહયોગ આપ્યો દાતાશ્રીઓ, એમના મિત્રોએ, એમને પણ સરકાર વતી અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે ગુજરાત સરકારે પણ.
પણ ગ્રીન હાઉસ આપણી સ્કૂલ જે બનાવી છે, પાંચસો ઉપરાંતની બની છે. એસએસના માધ્યમથી આપણી બાવીસ હજાર જેટલી ઓરડાઓ તૈયાર થઈ ગયા છે. બાકીની જે ચૂંટણીગઢ છે એ ચાલુ છે. તબક્કાવાર આ બધું શિક્ષણમાં આપણે આગળ વધી રહ્યા છે અને સાથે સાથે ટેકનોલોજીથી બાળકો વંચિત ન રહે એના માટેની તમામ સુવિધાઓ આપણે સરકાર તરફથી પણ આપી છે અને દાતાઓ પણ કરી રહ્યા છે. જ્યાં ઇન્ટરેક્ટિવ પેનલ છે, કોમ્પ્યુટર લેબ છે, સાથે સાથે સ્માર્ટ ક્લાસ છે, તમામ બાલવાટિકાના બાળકો જે છે, સંગીતના સાધનો છે, આ બધી જ વ્યવસ્થા અહીંયા કરી છે. મારા શિક્ષક મિત્રો જે છે અને વહીવટી સ્ટાફ એ બધા સાથે મળી સમન્વયની ભાવનાથી અહીંયા તમામ સમાજોના બાળકો જે ભણી રહ્યા છે અને તમામ સહકાર આપી રહ્યા છે, એનો પણ આનંદ આનંદ છે. આવનારા સમયમાં જે અહીંયા જે સંકુલ છે નવું બન્યું છે, એની આગળ ગ્રીન હાઉસ થાય એના માટેની વ્યવસ્થા આપણે કરીશું. ફોરેસ્ટ વિભાગને મળીને અહીંયા બધી જ વ્યવસ્થા થાય, પ્લાન્ટેશન થાય, બગીચા થાય, અલગ અલગ શાકભાજી ને બધું જ કેમ્પસ બનાવી કમ્પાઉન્ડ વોલ કરી અને આપણે કરીશું. બાળકોને ઘર આંગણે સારામાં સારું શિક્ષણ મળે એના માટેની વ્યવસ્થા થઈ છે અને એમાં જે દાતાઓ જે છે તેમને ઢેર સારી.